રાજ્યની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને કેટલીક જગ્યાએ તેઓ તારાજીના દ્રશ્યો પણ સર્જી રહ્યા છે. ત્યારે રાજ્યની અંદર અત્યારે એક સાથે બે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને આવનારા દિવસોની અંદર વરસાદની ગતિ વધે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. એક સાથે રાજ્યની અંદર બે બે સિસ્ટમ સક્રિય થતાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. રાજ્યના 90% ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી તથા આગામી 4 દિવસ 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, એને લઈને રાજ્યના 90% ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, પોરબંદરમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે 26 અને 27 જુલાઈના 30થી 40 કિલોમીટરની પ્રતિ ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે 29 અને 30 જુલાઈના રોજ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દરિયાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 65 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આવી રીતે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેટકેટલા વિસ્તારોમાં વરસાદી આગાહી વ્યક્ત કરવાની સાથે યલો, ઓરેન્જ તથા રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. સાથે સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. હાલ સુધી હવામાનના સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.